હે મારા યુટ્યુબના વાલા ભાઈઓ, બહેનો, સ્વજનો, મિત્રો, સવારના જય શ્રી કૃષ્ણ. આજે હું તમને સરસ મહાભારતનો નાની અમથી એક દ્રષ્ટાંત કહો, સ્ટોરી કહો, કહાની કહો, વાર્તા કહો, હું કહી રહ્યો છું. મહાભારતનું યુદ્ધ જ્યારે એક ચરમસીમા પર ચાલી રહ્યું હતું તે વખતે અભિમન્યુ સાત કોઠા પાર કરીને યુદ્ધ કરી રહ્યો હતો. બધા કૌરવો, ગુરુઓ બધા ભેગા થઈને એકલા અભિમન્યુ સાથે યુદ્ધ કરી રહ્યા હતા અને અભિમન્યુ પણ સામે યુદ્ધ કરી રહ્યો હતો. ત્યારે કર્ણ જ્યારે યુદ્ધમાં એટલો બધો અભિમન્યુ ઘવાયેલો હતો, એટલું બધું એના પર પ્રહાર થયા હતા, તો પણ અભિમન્યુ હાર નહોતો માનતો ને લડાઈ જ કર્યા કરતો હતો. એવા ટાઈમે કર્ણને દુઃખ થાય છે, કારણ કે કર્ણ ગમે તેવા અભિમન્યુના તો કાકા જ હતા અને કર્ણ પણ સત્યની માનતો જ હતો, પણ એના મિત્રના ફરજને લીધે એ પણ કૌરવોના પક્ષમાંથી યુદ્ધ કરી રહ્યો હતો. કર્ણને દુઃખ થાય છે. કર્ણને એવું થાય છે, આ જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે. બધા કૌરવોને થોભાવે છે અને કર્ણ ચેલેન્જ કરે છે, પડકાર આપે છે અભિમન્યુને કે આપણે વન ટુ વન યુદ્ધ કરીએ. બેઉ જણા તલવારબાજીમાં યુદ્ધ કરે છે. અભિમન્યુને ખબર હતી હું મારા કર્ણના કાકા સામે હારી જઈશ. કર્ણને બી ખબર હતી કે અભિમન્યુ હારી જશે એની સામે. કર્ણ સામે તલવારથી વન ટુ વન યુદ્ધ કરતાં કરતાં કર્ણ અભિમન્યુના પેટમાં તલવાર ગોચી દે છે, એની બાહોમાં લઈ લે છે અને એના કાનમાં કહે છે, બેટા પાર્થપુત્ર, હું તારા કાકા થઉં છું, મને માફ કરી દેજે. તું હાર નહોતો માનતો અને તારા પર જે પ્રહાર થઈ શકતા થતા હતા ને એ મારાથી જોવાતું નહોતું, તો મને માફ કરી દેજે બેટા. હું તને એટલી માટે તારી હત્યા કરું છું કે તું તારા બધા દુઃખોમાંથી મુક્ત થઈ જાય. આવું કરીને કર્ણ અભિમન્યુને મારી નાખે છે અને અભિમન્યુનો તો અહીંયા અંત થઈ જાય છે. પણ એક જ વાર આખા મહાભારતમાં કૃષ્ણ ભગવાન જો રડ્યા હોય ને તો એક જ વાર રડ્યા હતા. એમના આંખમાંથી અશ્રુ આવ્યા હતા અભિમન્યુના મોતથી. અને મારો આ વાર્તા કહેવાનો ભાવાર્થ એક જ હતો કે ઘણી વખત આપણે જેનો દુશ્મન સમજતા હોય છે ને એ જ ઘણી વખત આપણા પોતાના હોય છે. આટલું કહીને હું મારા વિડીયોને પૂર્ણ વિરામ કરું છું. મારા વિડીયોને બને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન દબાવજો, જેથી કરીને હું જે કંઈ વીડિયો બનાવું સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.